હોસ્ટેલના રૂમમાં બેભાન પડી હતી અનિકા. લખનૌની હોસ્ટેલમાં આઈપીએસ ઓફિસરની દીકરીનું મોત. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌના આસિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિવારની રાત્રે અનિકા રસ્તોગી નામની ઓગણીસ વર્ષની વિદ્યાર્થીની યુનિવર્સિટીની હોસ્ટેલમાં તેના રૂમમાં બેભાન હાલતમાં મળી આવી હતી. હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરવામાં આવી હતી. તપાસ કરતા સ્થાનિક પોલીસને જાણવા મળ્યું હતું કે તે ઓગણીસો ને અઠ્ઠાણું બેચના આઈપીએસ અધિકારીની પુત્રી હતી. અનિકા ઉત્તર પ્રદેશમાં લખનૌની પ્રતિષ્ઠિત રામ મનોહર લોહિયા નેશનલ લો યુનિવર્સિટીની વિદ્યાર્થીની હતી. અનિકા રસ્તોગી પિતા સંતોષ રસ્તોગી લખનૌમાં આઈપીએસ અધિકારી છે. તે આઈ એનઆઈએ દિલ્હીમાં આઈજી તરીકે કામ કરે છે. અનિકા રામ મનોહર લોહિયા નેશનલ લો યુનિવર્સિટી લખનૌમાં એલએલબીના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી હતી. અનિકાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ તેના શરીર પર ઈજાના કોઈ નિશાન જોવા મળ્યા નથી. જો કે મોતનું કારણ પણ સ્પષ્ટ થયું નથી.